નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડા પોલીસ મથકના ચોપડે લાંબા સમયથી ભાગેડુ જાહેર થયેલા ગુનેગાર આરોપી બચુભાઈ બહાદુરભાઈ વસાવાને નર્મદા જિલ્લા એલસીબી અને પેરોલ ફરલો સ્ક્વોડે સંયુક્ત કામગીરી કરી પકડી પાડેલ છે અને ડેડિયાપાડા પોલીસ મથકે આગળની કાર્યવાહી માટે સુપ્રત કરેલ છે. અન્ય સમાચારની વાત કરીએ તો એ પણ ડેડિયાપાડા પોલીસ મથક વિસ્તારની જ છે. કંબોડી અને રાલદા ગામની વચ્ચે પોલીસે એક મારુતિ વાનને પકડી, જેમાંથી 52,000 રૂપિયાનો ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે. કુલ મુદ્દામાલ 2,90,000 કરતાં વધારાનો છે. આરોપીનું નામ છે અક્ષય છોટુ વસાવા. બીજા આરોપીનું નામ છે જનક રવિદાસ વસાવા. બંને નેત્રંગ તાલુકાના એક ગામના રહેવાસી હોવાનું જાણવા મળે છે. અન્ય આરોપીઓ છે જે નાસી છૂટ્યા છે, જેમને પકડવા માટેની તજવીજ પોલીસે હાથ ધરેલ છે. તિલકવાડા તાલુકામાંથી સમાચાર મળી રહ્યા છે કે એક કાર ચાલકે એક મોટરસાયકલ ચાલક અને એક રાહદારીને અડફેટે ચડાવતા તેમને ઈજાઓ પહોંચાડી છે. પોલીસે કાર ચાલક રાજકુમાર હરિલાલ ચૌધરી, રહેવાસી વાઘોડિયા જીઆઈડીસી, જિલ્લો વડોદરા, મૂળ રહેવાસી બિહારના સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો. તિલકવાડાના જ બુજેઠા ગામેથી બીજા એક સમાચાર મળી રહ્યા છે કે જેમાં જાહેરમાં જુગાર રમતા કેટલાક ઇસમોને પોલીસે પકડી પાડ્યા છે, કેટલાક નાસી ગયા છે. પકડાયેલા ઇસમો પાસેથી 2590નો મુદ્દામાલ પકડાયો છે. જે લોકો ભાગી ગયા છે તેમને પકડવાની તજવીજ તિલકવાડા પોલીસે શરૂ કરી. સ્ટેચ્યુ ઓફ યુનિટી પોલીસ મથકે પ્રોહિબિશનના બે ગુના દાખલ થયા છે, જેમાં ટુ વ્હીલ ઉપર ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરતા રમેશ દામણભાઈ વસાવા પાસેથી દારૂ અને વાહન મળી કુલ 28,900નો મુદ્દામાલ પકડી લેવાયો છે. અન્ય ગુનામાં આરોપી પોતાનું નંબર વગરનું દારૂ ભરેલું એક્ટિવા સ્થળ ઉપર મૂકીને નાસી જતા અજાણ્યા આરોપી વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. આ હતા અત્યાર સુધીના સમાચાર. આગળના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.